टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત કરીએ જો બોમ્બે સ્ટોક એક્સચેન્જની, કારણ કે સ્વાભાવિક છે કે આપણે જ્યારે સમાચાર હતા ત્યારે પણ વાત કરી કે જે કન્સલ્ટેશન પેપર આપણને જે સેબીના આવ્યા છે તેના કારણે ક્યાંક ને ક્યાંક પોઝિટિવ અસર BSE માટે છે. કારણ કે જ્યારે સમાચાર હતા કે NSEની એક્સપાયરી જ્યારે સોમવારે થશે ત્યારે આ સ્ટોક છે ખાસો કરેક્ટ થયો હતો. હવે જ્યારે સમાચાર આવી ગયા છે કે NSEની એક્સપાયરી આપણને મંગળવારે જ અને આપણને સેન્સેક્સની મંગળવારે થતી જોવા મળશે, જેના કારણે સ્ટોક આજે આપણને સારી એવી તેજી જોવા મળી રહી છે. ઇવન અત્યારે નજર કરીએ તો સ્ટોકમાં આપણને 9.5%ની તેજી આપણને જોવા મળી રહી છે અને ઓલમોસ્ટ આપણે વાત કરીએ તો 5130 ઉપર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. તો કવન સર, એક વખત હવે નજર કરીએ, BSE એક ટાઈમે હતો લેવલ 6000, 6000થી જે નેગેટિવ સમાચાર અને બધું આવ્યું, ઓવરઓલ હાઈ વેલ્યુએશન થઈ ગયું, સ્ટોક કરેક્ટ થઈને 4000 નીચે આવી ગયો. ફરીથી સ્ટોકમાં સારી એવી તેજી જોવા મળી રહી છે અને 5000 ઉપર જોવા મળી છે. એક વખત સર આ લેવલને આપણે રિવ્યૂ કરવા જોઈએ સર.
યોમિક, બીએસઈની વાત કરીએ તો ડેફિનેટલી આજે આપણને અહીંયા આગળ એક ગેપ અપ ઓપનિંગ જોવા મળ્યું છે અને news બેઝ અહીંયા આગળ આપણને રિએક્શન જોવા મળી રહ્યું છે. સ્ટોકના લેવલ્સની વાત કરીએ તો અરાઉન્ડ 4900 લેવલ હતું, જે ઉપરથી આપણને 6000થી જે કરેક્શન જોવા મળ્યું હતું, ત્યાં આગળ મલ્ટિપલ સપોર્ટ બ્રેક થઈને નીચેની સાઈડ આપણને એક બ્રેકડાઉન જોવા મળ્યું હતું. અને 3 દિવસ પહેલાં આપણે જોઈએ તો અરાઉન્ડ 24 માર્ચે ત્યાં આગળ ફરી એકવાર રિટેસ્ટ થઈને ત્યાંથી આપણને કરેક્ટિવ મૂવ જોવા મળ્યો હતો. હવે આજના ટ્રેડિંગ સેશનમાં 4900ની ઉપર આપણને અહીંયા આગળ એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે, તો હવે 4900 નીચેમાં આપણા માટે સપોર્ટ તરીકે વર્ક કરશે. તો કોઈની પાસે એક્ઝિસ્ટિંગ પોઝિશન હોય તો 4900નો એક ટ્રેલિંગ સ્ટોપલોસ સાથે પોઝિશન હોલ્ડ કરવાની સલાહ રહેશે. અને હવે અહીંયાથી ઉપર જે રેઝિસ્ટન્સ છે, જે તમે વાત કરી ઓલ ટાઈમ હાઈ 6000ની આસપાસ, ત્યાં સુધી જઈ શકે છે, કેમ કે આપણને ફોલ પણ વન વે જોવા મળ્યો હતો, તો રિકવરીમાં પણ આપણને વન વે મૂવ અપસાઇડ જોવા મળી શકે છે.